શિકારની શોધમાં ફળિયામાં મહાકાય અજગરની લટાર, લોકોમાં ફફડાટ. વડોદરા શહેર નજીક આવેલા ઈંટોલા ગામમાં મોડી રાત્રિએ રહેણાંક ફળિયામાં શિકારની શોધમાં મહાકાય અજગર આવી ચડ્યો હતો, જેને જોઈને લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આ બનાવને પગલે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તાઓ સ્થળ પર પહોંચ્યા હતા અને કલાકની ભારે જહેમતે દસ ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર ઇટોલાના સરપંચ ગણપતભાઈનો કોલ આવ્યો હતો કે અમારા ગામમાં ફળિયાની નજીક કોતરમાંથી મહાકાય અજગર સ્થાનિક વિસ્તારમાં ફળિયામાં આવી ગયો છે. જે કોલ મળતાની સાથે જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ સંસ્થાના કાર્યકર્તાઓ હાર્દિક પવાર, ઈશ્વર ચાવડા ચાવડા અને પ્રવીણ પરમાર ઇટોલા ગામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા આશરે નવથી દસ ફૂટનો મહાકાય અજગર નજરે પડ્યો હતો, જેને એક કલાકની ભારે જહેમત બાદ સલામત રીતે અજગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
આજ રોજ ગામ ઇટોલાથી અમારા helpline number, wild life rescue ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો અરવિંદ પવારની ઉપર કે અમારા ગામની અંદર એક મહાકાય અજગર ઘૂસી આવ્યો છે. તેની તરત જ અમને કોલ મળતાની સાથે પ્રવીણ પરમાર, હાર્દિક પવાર અને ઈશ્વર ચાવડા સ્થળ પર આવીને જોયું તો મોટો મહાકાય અજગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સોંપણી કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar.